Bagdana માં જે આખી બબાલ થઈ, આ બબાલને લઈ અને આપણે જોયું કે ગુજરાતમાં અનેક જગ્યાએ કોળી સમાજના આગેવાનો દ્વારા નિવેદનો પણ આપવામાં આવ્યા, અનેક માંગણીઓ કરવામાં આવી, એસઆઈટીને લઈને પણ માંગણીઓ કરવામાં આવી, પરંતુ હવે એક માંગ એવી ઉઠી છે કે જયરાજ આહીરનો વરઘોડો નીકાળવામાં આવે. શું છે સમગ્ર મામલો, આવું નિવેદન કેમ આપવામાં આવ્યું, એની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Bagdana બબાલને લઈ અને એક તરફ એસઆઈટીની રચના કરવામાં આવી છે, ક્યાંક ને ક્યાંક આખી બાબતની તપાસ પણ થઈ રહી છે. બીજી તરફ કોળી સમાજ દ્વારા આ આખી બાબતને લઈ અને સતત પ્રેશર નાખવામાં આવી રહ્યું છે. કહેવામાં આવી રહ્યું છે કે આખી બાબતમાં જે મુખ્ય આરોપી છે અને જેનું નામ વારંવાર લેવામાં આવી રહ્યું છે એવા માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહીરનો વરઘોડો નીકાળવામાં આવે અને આવી માંગ સાથે viramgam માં કોળી સમાજના નેતાઓ કલેક્ટર કચેરીએ પણ પહોંચ્યા, આગેવાનો દ્વારા માંગણી પણ કરવામાં આવી. વધુમાં સમગ્ર બાબતને લઈ અને આવેદનપત્ર આપી શું માંગણી કરવામાં આવી છે સૌપ્રથમ એ સાંભળી લઈએ.
અમારા સમસ્ત કોળી સમાજ દ્વારા એક જ માગણી છે કે જે ત્યાંનો જે જયરાજ હુક્કો છે એનો જાહેરની અંદર વરઘોડો કાઢવામાં આવે. અને બગદાણાની વાત એવી છે કે બગદાણાની અંદર પૂર્વ સરપંચ નવનીતભાઈ ઉપર અસામાજિક તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો અને એની અંદર એવું છે કે ફરિયાદી જે પણ લખાવે એ લખવાની જવાબદારી પોલીસની હોય છે, પરંતુ પોલીસ તંત્રએ ક્યાંક ને ક્યાંક આડા કાન કરી અને જે અસામાજિક તત્વો છે ને એને બચાવવાના કાવતરા કર્યા છે. હવે ઓલો વ્યક્તિ જણાવે છે કે મને આ વ્યક્તિએ માર્યો, એમ છતાં નામ વગરની ફરિયાદી લખે છે, તો આ કઈ રીતનો કાયદો છે? એટલે અમારી માત્ર ને માત્ર એક જ માગણી છે કે જે જયરાજનું નામ નવનીતભાઈ જણાવી રહ્યા છે એ કાયદેસર નામ દાખલ કરવામાં આવે અને એનો જાહેરની અંદર વરઘોડો કાઢવામાં આવે. હર્ષ સંઘવી સાહેબ આપણને હંમેશા સ્ટેજ ઉપર ચડી અને કહેતા હોય છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, પરંતુ આ કાયદો શું ગરીબ જનતા માટે જ છે? આ કાયદો પૈસાવાળા માટે નથી. અને ખરેખર આજે પંદર પંદર દિવસ થયા એમ છતાં જયરાજનું એફઆઈઆર ની અંદર નામ નથી. આજે સમસ્ત કોળી અને ઠાકોર સમાજ મેદાનમાં ઉતર્યો છે કે શું કામ? તો કે સમાજના ભાઈને ન્યાય અપાવવા માટે. આજે એ પોતે એ સરપંચ છે, એની સાથે જો આવી ઘટના ઘટી હોય અને એને ન્યાય ના મળતો હોય તો અમારા જેવાની હાલત શું હશે સાહેબ? એ જ અમારી માગણી છે. કોઈને હાલવાની હોય તો આવી જાઓ, બાઈક હાલવાની હોય જે કોઈ બાઈક હાલી હોય આગળ આવી દીધો. બોલો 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 બોલો.
Bagdanaમાં નરાધમોએ ખૂબ જ માર મારેલ છે અને માર માર્યા પછી પોલીસ સ્ટેશનમાં અમારા નવનીતભાઈ ફરિયાદ લખાવા ગયેલ, ત્યારે જે આરોપીનું નામ જાહેર કરવામાં આવેલું એ આરોપીને આજ દિન સુધી એફઆઈઆરમાં નામ લખેલ નથી અને નામ નહીં લખવાનું કારણ પોતે પૈસાદાર વ્યક્તિ છે, માથા ભારે જનૂની સ્વભાવનો છે, રાજકીય લાગવગવાળો છે, એટલે એનું નામ લખવામાં આવેલ નથી. મળતિયાઓને મળી અને આ લોકો પોલીસ સ્ટેશનની અંદર પોતપોતાનું મન માનેલું ધાયરું કરવાવાળા છે, એટલે પોલીસવાળા કંઈ સાંભળતા નથી. એટલે આ નવનીતભાઈને અમારા કોળી સમાજના છોકરાને જો ન્યાય નહીં મળે તો અમે આનેથી પણ વધારે ઉગ્ર આંદોલન કરશું અને ગુજરાતમાં જેટલા કોળી હશે તેને એક એકઠા કરી અને અમે આનો ન્યાય મેળવીશું. જેથી કરી મારા સરકારને એક જ વિનંતી છે કે નવનીતભાઈને જે નામ જાહેર કરેલા છે તેને એફઆઈઆર કરી જેલ ભેગા કરવા અને એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી, જેથી કરી અમને કોળી સમાજને ન્યાય મળી શકે. જય હિન્દ, જય ભારત, જય કોળી સમાજ.
ન્યાય આપો, ન્યાય આપો,
નવનીતભાઈને.
ન્યાય આપો, ન્યાય આપો.
મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે કે પોલીસ સમાજના વ્યક્તિને ઢોર માર મારવાથી કે પોલીસ દ્વારા, તંત્ર દ્વારા એ લોકોને બચાવવાની કોશિશ કરી રહ્યા છે. તો નવનીતભાઈ નામ, જયેશભાઈનું નામ લેવા છતાં તો એ નામ એફઆઈઆરમાં લખવામાં આવ્યું નથી. અથવા કલમ પણ ત્રણસો સાતની લખવામાં આવી છે. માર એટલે મર્ડર કરવાનો પ્લાન કરેલો, તો છતાં એમનો ચમ છોડી દેવામાં આવે છે? એમને કોઈ નામ પણ દાખલ કરવામાં આવતું નથી, જેથી કરીને મોટા માણસોને જ આવડી કરવામાં આવે છે અને નાના માણસો ઉપર જ કાયદો લાગે. સરકારને સંવિધાન પ્રમાણે બધાને કાયદો સરખો લાગવો જોઈએ, એવી અમારી માગણી છે. જય માંધાતા, જય કોળી સમાજ.
અહીંયા સ્પષ્ટ એવું કહેવામાં આવ્યું છે કે ભલે કોઈ પણ પ્રકારે રચના કરવામાં આવી હોય, કોઈ પણ પ્રકારે એસઆઈટીની રચના કરવામાં આવી કે કંઈ પણ હોય, પરંતુ જે મુખ્ય આરોપી છે એની સામે હજી સુધી કાર્યવાહી નથી કરવામાં આવી. સીધી જ વાત કરવામાં આવી છે કે જયરાજ આહીરનો વરઘોડો કાઢવામાં આવે, આ આખી બાબતમાં એમની શું ભૂમિકા છે એની યોગ્ય તપાસ કરવામાં આવે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.